નમસ્કાર ખેડૂત મિત્રો, Nidhi organic land private limited વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ઉનાળા મગફળી, તલ, મગ, અડદ બધાની વાવેતરની શરૂઆત થઈ ગઈ છે. તો એમાં બીજ માવજત માટે અલ્ટીમા કરીને પ્રોડક્ટ આવે છે, તો તેમના કેવા પ્રકારના રિઝલ્ટ આપણે ફિલ્ડમાં જોવા મળે છે તો એ આપણે ખેડૂતના મુખેથી સાંભળશું. તો તમારો પરિચય આપો ને.
મારું નામ હર્ષદભાઈ જસુભાઈ ભોણિયા, ગામ દેવચડી,
મોબાઈલ નંબર.
સત્તાણું સિત્યાવીસ છન્નું ચાલીસ ચુમ્માલીસ.
અને હવે તમે બધી મગફળીમાં અલ્ટીમા પાવડર વાપરેલો હતો, પણ હવે બાકીની મગફળી અને આ બે કેરા ઈ વચ્ચે શું તફાવત હતો એ પેલા તમે ખેડૂત મિત્રને કહો.
હા, આ બે ક્યારામાં છેલ્લે બિયારણ ઘટાડવું હતું ને, એટલે મેં કીધું પછી વાવશું, એટલે આ બે નહોતા વાવ્યા. પછી પાછળ ઓલો આપણે પટ મારતા હોય ને છેલ્લે ઓલો લુગડામાં ને એમાં બધા વધારે સોઈટું હોય ને અલ્ટીમાનું પટ, એટલે છેલ્લે બધું ઓયણીમાં નાખ્યું હતું.
હા હા
તો આ બે ક્યારામાં પાવડર થોડોક જોઈથી વધારે થઈ ગયો, તો એનો ઉગાવ બે પાયું છે એક જ દિવસે, પણ એના ઉગાવમાં નાના ઉગાવમાં ઘણું ફેર બતાવે.
એટલે ટૂંકમાં અલ્ટીમા પાવડરનો ડોઝ ટૂંકમાં બે કેરામાં વધારે રહી ગયો હતો, એટલે એની અંદર તમે ઉગાવો જોઈ શકો ખેડૂત મિત્રો કે જે કેરાની અંદર અલ્ટીમા પાવડર કે જેનો ડોઝ વધી ગયો હતો તેની અંદર તમે એનો ઉગાવો જોઈ શકો છો કે જબરદસ્ત ઉગાવો, એક એક દાણો ધાણીની જેમ ફૂટી ગયો છે.
હા, વધારે રહી ગયો. હા,
અને તમે એની ગ્રીનરી જોવો, એની ફૂટ જોવો, એમાં કાંઈ ઘટે નહીં.
અને ચોમાસાની કોયડે આઠમે દિવસે જ ઉગી ગઈ.
આઠમા દિવસે ઉગી ગઈ.
હા,
અને બાકીમાં જેમાં
રેગ્યુલર મારેલો એ આ
રેગ્યુલર મારેલો હતો તેની અંદર તમે જોઈ શકો છો એની અંદર મગફળી આઠમે દિવસે ઉગી ગઈ છે અને સારો એવો ઉગાવો છે, પણ જેની અંદર ડોઝ ટૂંકમાં વધી ગયો હતો એની અંદર જબરદસ્ત ઉગાવો છે. આથી દરેક ખેડૂત મિત્રોને ભલામણ કે અલ્ટીમા પાવડર તમે કિલોએ અઢી ગ્રામ પ્રમાણ રાખી અને જો તમે વાવેતર સમયે કોરોફટ મારશો તો તમને ખૂબ જ સારા પરિણામ જોવા મળશે.
કલરમાં બધું સારું રિઝલ્ટ છે એનું.
આભાર ખેડૂત.